મોટા સમાચારની વાત કરીએ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ગૃહના સભ્યોને ટકોર. વિધાનસભા અધ્યક્ષે ધારાસભ્યોને ટકોર કરી છે. હર્ષ સંઘવી અને કિરીટ પટેલ એકબીજા પર કટાક્ષ કરતા હતા. અધ્યક્ષ શંકર ચૌધરીના ધ્યાનમાં આવતા ટકોર કરી સભ્યોને વિધાનસભામાં વ્યવસ્થિત રીતે બેસવા માટે ટકોર કરાઈ છે. અધ્યક્ષ શંકર ચૌધરીએ પ્રશ્નોત્તરી અવર્સ પહેલા પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ટકોર કરી હતી. મંત્રી જવાબ આપે તો અધ્યક્ષ પર નજર રાખી અને આપે, અધ્યક્ષ સભ્ય પર નજર રાખશે. ફોનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચુક્યા છે. હિતલ, વિધાનસભામાં અધ્યક્ષે ધારાસભ્યોને ટકોર કરી છે વ્યવસ્થિત રહેવા માટે, વધુ જાણકારી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા વિધાનસભામાં ધારાસભ્યો પણ શિસ્તમાં રહે અને મંત્રીઓ પણ શિસ્તમાં રહે એ દિશામાં પાઠ શીખવાડવાનો પ્રયત્ન ક્યાંક ને ક્યાંક કરી રહ્યા છે. અને એ અંતર્ગત જ્યારે પ્રશ્નોત્તરી ચાલતી હતી ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા બેઠા બેઠા એકબીજા ઉપર કટાક્ષ કરવાની કઈ વાતો, શાબ્દિક ચર્ચા ચાલતી હતી, તે ધ્યાનમાં અધ્યક્ષના ધ્યાનમાં આવતા અધ્યક્ષે સ્પષ્ટ રીતે ગૃહ રાજ્યમંત્રીને પણ કીધું હતું કે તમે બેઠા બેઠા આ પ્રકારે વાત ન કરી શકો. કિરીટ પટેલને પણ તેમને નામજોગ, બંનેના નામજોગ ધ્યાન દોર્યું હતું. સાથે સાથે તમામ ગૃહના સભ્યોને કીધું હતું કે જ્યારે આ પ્રકારની પોતાની જગ્યા પર બેઠા બેઠા કોઈ વાતો ન કરી શકે અને ટકોર પણ ન કરી શકે, પ્રશ્ન પણ ન બેઠા બેઠા ન પૂછી શકાય, આ પ્રકારની વાત કરી હતી. આજે સમગ્ર પ્રશ્નોત્તરી દરમિયાન અધ્યક્ષે સતત ધારાસભ્યો કેવી રીતે બેસે, કારણ કે કેટલાક ધારાસભ્યો આડા પડ્યા હોય એ રીતે ગૃહની જે ખુરશી છે ખુરશીમાં બેઠા હોય છે, ત્યારે એના સંદર્ભે પણ અધ્યક્ષ દ્વારા ટકોર કરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે પ્રશ્નોત્તરી અવર્સ પૂરો થયા પછી વિધાનસભાના અધ્યક્ષે આ મુદ્દાને ગંભીરતાથી લઈને એ પણ ટકોર કરી છે કે ધારાસભ્યોએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એની પુસ્તિકા બહાર પાડીને વિધાનસભા તંત્ર દ્વારા તમામ ધારાસભ્યોને પહોંચાડવી જોઈએ કે જેનાથી એક શિસ્તનું વાતાવરણ પણ બની રહે, સાથે સાથે ક્યાંય કોઈ જાતની ગેરશિસ્ત ગૃહમાં ન થાય.
બિલકુલ, જી જી બિલકુલ.
જી.
જી હિતલ, આભાર માહિતી બદલ.